આમ બધો મકાઈ એમથી ના છાપરું રોમ ભાઈએ બોંધ્યું પણ ઘણું હડ વગું બોંધ્યું વાડ હે મેં રોડ તે નહીં મેં બિચારા હટ કઈ જવાય વાટો માવાનું અહીં વાડા ફસાઈ જાય આવા આવા દોરો બંધ મેં વટવાનો આવા ડાયો મોણાનું વટાય નહીં તે કામ મારે છરકવાનું, મારે ધોતો ઊંચો કરવા તે છરકે ધોતું હતું ફાટી જશે, મારે ભીડાઈ જશે. મારે પેલા છોરા ઢોલ હોળી આવી જવાની ઢોલથી વગાડતા રોમ થાય તો ઢોલ મેળી છોડે. અહીં મારે ઘેર હોય તો હું ઠોકું. આ પણ આ ભાઈ બધા છોરા હાવના નથી માનતા એમ પેલા એ તો આમ લઈ જાય ને એટલે હાલા ત્યાં ત્યાં રહેવા દે એમ, એટલે સડાવતા હતી ઢોલ એમ. યાર હવે હોળી આવી જવાની સડાવવા પડે ને. આ છોરાને તો સડાવતા આવડે નહીં હોળી એમ. આ બપ્પુ ટક્કર લેશે તમને ખબર નહીં પડે યાર, ટક્કર લેવાની હોળી હું કઈ કેમ છોરાને તો નોંધ હતી નહીં હોમ હોતે આવડે. હું ભાડે જોવું એને કે મને કૂદવા હાથી થયેલું છે એટલે હું રામભાઈને તો આવું, હું આમ થાવું ઢોલે કૂદવા મને તો કૂદવા જ જોવે. જવા દે એનું કોમ કાઢે ને પછી જવા દે રોમભાઈ. આ આવા આવા વાળો રાખે પડાય નહીં ડાયા મોણે નહીં છરકી નહીં દરવાજો દરેક રાખ્યો હોય નહીં ઝોપલા જેવું છરકી ના
પેલું ડોકો હતો હવે.
તો કાઢવા તો હવે. હા તમે ઝોપલેથી રાખતા પછી મારે શું કરવાનું?
અરે તમારો હું હવે
ઝોપલે રાખો દરેક
આપણે વસાલ
એવું એમ હું એવું ચાલે એમ મારે ધોતે ધોતે ભીડાઈ જાય બધી વાળો તમે કરી મેલો
એ ભલે ફાટી જાય મારું બોલા
આ સ્વાગત બેહવાથી દેતી ત્યાર
ઓલા પાડે કઈ તો હું તને ડોહા માર નાખો.
ખબરથી પડતી. આવો મોટો કાકો આવીને ઊભો થઈ રહ્યો તને બેહરે ખુરશી. તારે બાપા ઉપર કશું જો નહીં તું તારા બાપાના ઘણા સારા સંસ્કાર પણ તને તો કશું સંસ્કાર જ નહીં. મેં
આમ તો બંગલો બંધ દીધો મોટો.
કયો બંગલો?
હા
આ બંગલો હાલું આ બંગલો તમારે ડેન્જર બનાવ્યો નહીં
ત્યાં તો નવરા આમ છે તા.
છોરા? તું શું કામ કરે, ધંધો શું કરે છે તું? કડિયા કામ જાય કે? હા લા સેન્ટિંગ में દે હે સેન્ટિંગ ને એવું હે પાસે છે બરોબર બરોબર.
સેન્ટિંગમાં જશું 4 મહિના પછી ના આવ્યો અને પાછો આવી જશે. હા કાલ તો ના પડે
તારા બાપા કોણ જો
અહીં જેલા છે બા
બહાર જઈ તો પેલો ઢોલ તમે શું કર્યો, બગાડ નાખ્યો કે જાણે બગાડતા થઈ ગઈ
હમણાં સાંભળ્યું પેલું હું ક્યાંથી એ નખાવેલું છે.
એવું હે?
બરોબર થાળ પી લીધી તો બહાર તમે હો બધો એંદમ લીધી પબરી જા
હમ. એટલે યાર તમે પેલો કેમાં કઈ નો તો નો ગાળો નાખે 9 લાખ.
તે હસ કરાવી નાખી હવે તમે
ના હા હો ના માળે તો આપણે મિલ છે માળિયા.
મારા એ તમે માળે મેલો છે. હવે લાવજો કયો ઢોલ છે?
આપણો ફોન પકડો છે, આઈફોન.
હા આઈફોન તમારો આપણું તો એવું નામ નહીં આવડે એવું એમ.
હમ.
પણ આ છોરા જોણ પેલો સણિયા હગત વગાડે એ ઢોલે.
એ જ તાર બીજો કયો
અરે મારા સાહેબ મેં તો પેલો મોટા ઢોલની રોમ ઢોલની વાત કરતેલો યાર.
આપણા અહીંયા ચાલે.
હે
હમ. વગાડી જોજો એટલે વગાડી જો.
આ તો મને નહીં ફાવે, મને તો પેલો ઢોલ ફાવે એમ ઢીચંગ ટંગ ટંગ ઢીચંગ ટંગ વાળો ફાવે એમ.
લે હું વગાડી જો, મસ્ત વાગશે. લે વગાડી જો. લે
ખાલી થાળ તો હમણાં મને કેવી વાગે છે.
આ હું બેઠો બેઠો
આ તમારો મોબાઈલ પડી હેડી જશે મારા માથે માથે ભાઈ. હાલ આ તો કમ્પ્લીટ લાગે હા બસ હા અહીં જરા તને કું તાર બાપા ની કહેતો પાછો તું હો ને.
કોકો નીકો
હે મને બેટા તું છોરા જેવો કહેવાય ગમે એમ તાર બાપા નાખે કે
નાખે છે.
અરે દેશી નાખે એમ તાર ડોમ મને ખબર તું પાછો કહેતો નહીં તાર ડોમ.
મને નહીં ખબર, મને ખબર નહીં.
તો બેટા તને એમ કહેતો તું એક પોટલી જેવું કંઈક નહીં લઈ આવે તાર
અલા બાપા હું અડતો થી હું તને પેલા
તું અડતો થી મારા સાહેબ. પણ તું અહીંયા તને હું વાત કરું કોણ તને હું વાત કરું તું બેટા છે ને જા એક પોટલી તને હું 5 રૂપિયા પછી મોડો આલ દે વાપરવા એમ.
નહીં જા.
અરે તું લઈ આવે એટલે પછી પણ મારા સાહેબ હું તને પછી કૂદી બતાડું છું એમ.
દાદીને કીધું છે ના, દાદીને કીધું
અરે દાદી તું નથી કે દાદી મને ચૂડાટશે કે ખાવા હદી નહીં હાલશે એમ.
તેમ કીધું તમે પીઓ એવું નહીં કહેવાનું.
બેટા અરે એવું નહીં કે હારું તને 10 હાલ દઉં છું.
ના દાદી નહીં
અરે હોળીએ તને હું બોનસ હાલે એમ, તને હું ગોઠ હાલ દે એમ. તું લઈ આવ જા, તું દારૂ લઈ આવ જા, હું લઈ આવ જા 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 તું બેટા ઉઠો એટલું કોમ કર જા લે.
નહીં બોલ. એટલે તો છું પોટલી અહીં આ પોટલી હો. એટલે દાદીને તો મારે કેવા જ પડશે. આ મોડી આવશે દાદી એ તો ખબર મારે બંગલે બેહવા આવે છે હી તો આનો તો કોમ કાર નાખે. એટલે હું કમાઈ જશે.
આ છોરું આવ્યું આવી ગયો. હા મેં ઝોપલો ખખર સાંભળ્યું લાવેલો છે એમ તો કેટલા લાવે 20 વાલે લાવે. હા હા મારે તો આમ નહીં પીતા આપણે તું જરીક નાખરો શીખરો લે જયારે કેમ હું નહીં તાર બાપાને કું.
ના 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 હું દાદાને કીધું આ મને જોડા.
ના ના છોરા એમ નીકળે તું આ છોરા આ
અલા તમે દાદા ઘણું ઢોળ લાગશો
વેરાઈ જાય એમ હાથ પેલા હમે ફફડે ને થાય એટલે એમ આ વધારે તુરી લાગી એમ.
કપડે તો
ગિલાસ તું આ લેની મને ખબર બગડી જાય એમ કરે. આ છે એ પીવા ને હતા છોરા
તો બગડી જાય તો
કડક છેલા. આ મને પિયાનું થાય દે, હું જે હું મારે ભરે છાપ રે એમ.
આ બેહવા દે, થાકી ગયા દાદા.
બાકી ઘેર પેલા આલે નહીં છોરા.
નહીં ડાલે ને તમે એવું પીવો તે એટલે સારું.
નહીં આલે એમ છોરા. હા, કહેતો નહીં પાછો હું પેલી ડોહીને મને પૂછે ને તારે ભાઈ મને દરેક તું અહીં તો પેલા તાર પાળી જશે ને, પેલા છોરા રમે છે નો આપણે મોઠા નાખીએ એમ. તું જરીક ઢોલ વગાડ, મને કૂદવા થઈ ગયો છે એમ હો ને.
હા,
હા, મને આ છોરે વણ્યા લીમ પેલે છોરે.
10 જણ મારી ગમ પ્યારી
હા, દર્શી મને પેલે આલી ગયેલો છોરો રે નહીં. એ છોરો કોની આલી ગયેલો છે? તારી હારી વેડ લાવ્યો હશે, એ હારી ગયો હશે.
મારે ખોવાઈ ગયેલી છે. એટલે મારે ખોવાઈ ગયેલી શું આવી દર્શી?
ખોવાઈ ગઈ છે પછી ડિસ્કસ કરી લઈશું, પણ તું જરીક વગાડ જોઈ ઢોલ.
મને બે જોવા દે. આ થાકી ગયેલો છું.
હા, બેઠો બેઠો. હા, વગાડે નહીં, બેઠો બેઠો. સીધી વગાડતી થી હાલો જરીક પેલો વગાડ. પછી 10 રૂપિયા આલે છો મારા સાહેબ, હું નહીં છેતરી છું.
હમ
કોકને કોકનેથી ઘાલતી કોકને
મને નહીં આવડે.
તને તાર બાપે કશું શીખાડ્યું નહીં. વગાડ વગાડ, મેં નોંધ સાંભળું પેલા. હા, વગાડ વગાડ, ચડાવજે. હા હા, ચડે ચડવા ચડવા દે, ચડવા દે. હાલ હાલ, પેલી બાજુ હાલ હાલ, ઇફેક્ટ હાલ હાલ. પડાય પીજેલા પડાય. તું દી કૂદે તે ઢોલ પેલા છોરા કે વગાડ દે, એ વગાડ લે છોરા, તું ઢોલ વગાડ. તું દી ભાઈ કૂદ. હે હા ભાઈ, થાકી જો દેખ ભાઈ. હા, હું જવા કરું હવે, હું જવા કરું.
જો.
હા, બાકી જો કોઈ કહેતો નહીં હો, આ તો રમઝટ કરતી.